હું જ્યારે બહેનને જોતો હતો મને ખૂબ આનંદ બી થયો અને મારો વિશ્વાસ બી વધુ મજબૂત થયો કે જેમને ચાર વર્ષની દીકરી હોય પરંતુ તાલીમની અંદર કોઈ બી પ્રકારની કસર ના છોડી હોય એ જ દર્શાવે છે કે ગુજરાત પોલીસનું ભવિષ્ય ઉજ્જવલ છે અને મહિલાઓનું નેતૃત્વ વધુમાં વધુ ગુજરાત પોલીસમાં બી ને ગુજરાતની તમામ દિશાઓ પર આપણે મળી રહ્યું છે આજે હું સૌ મહિલા તાલીમાર્થીઓને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું પોલીસ કર્મી એ નિષ્ઠાવાન સાથે સાથે સંવેદનશીલતા હોવું તેમાં ખૂબ જરૂરી છે તમે સૌ લોકો કાલ સુધી એક સામાન્ય નાગરિક હતા આજે આ રાજ્યની મહાન પોલીસ ફોર્સના તમે સૌ લોકો ઓફિસર બન્યા છો ગામમાં કાલ સુધી ગામના નાગરિકો તમને

આગળ વાત કરીએ રશિયામાં સુરતના યુવાન ના મૃત્યુ નો મામલો સામે આવ્યો ત્યારબાદ કામરેજ પોલીસની ઘટનાની સઘન તપાસ તેજ કરી છે પોલીસે હેમિલ ના પરિવાર ને મળી એજન્ટ સંબંધિત તમામ વિગતો પણ મેળવી છે